ગુજરાત સરકાર દ્વારા નલિયા ડેપો માટે નલિયા નારાયણ સરોવર, નલિયા ભુજ ગાંધીધામ રૂટની બસોની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, અબડાસા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, નલિયા ડેપો મેનેજર ચંદનસિંહ રાઠોડ દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ રિબિન કાપી લીલી ઝંડી આપવામાં આવી હતી, ત્યારબાદ મોઢું મીઠું કરીને નલિયાવાસીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. આ પ્રસંગે અબડાસા તાલુકાના પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, અબડાસા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, હર્ષરાજસિંહ જાડેજા, વિનયભાઈ રાવલ સહિતના પાર્ટીના આગેવાનો તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
ખાતે નલિયા ડેપોની અંદર બે બસોની, નવી બસોની ફાળવણી થઈ. એક નલિયા ગાંધીધામ, એક નલિયા નારાયણસર ડેલી જશે અને એ બસો ગુજરાત સરકાર અને આપણા જ પોતાના હર્ષભાઈ સંઘવી સાહેબ, જેમના નેતૃત્વની અંદર આપણા આખા ગુજરાતની અંદર નવી બસો ફાળવવામાં આવી છે પ્રદૂષણ ફ્રી. તો આપણો છેવાડાનો વિસ્તાર છે, માનવીઓને ઉપયોગી થાય એવો વિસ્તારની અંદર આ વધુમાં વધુ આપણે બસોનો લાભ લઈએ અને નવી ટેકનોલોજીથી આપણા આ બસ સ્ટેશનને પણ 100% બધી જ બસો એવી મળવાની છે, ત્યારે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતાની જય. આજથી નલિયાવાસીઓને જણાવવાનું કે ભારત સરકાર દ્વારા બે નવી બસની ફાળવણી કરવામાં આવી છે. નવા એન્જિન, જે પોલ્યુશન ફ્રી એન્જિન કહેવાય, એવા BE6 ટાઈપના એન્જિનવાળી બસ જે નવી ફાળવણી કરી છે, તે બસ નલિયા ગાંધીધામ અને બીજી બસ નલિયાથી નારાયણ સરોવર વાયા નખત્રાણા થઈને નારાયણ સરોવર જશે. તો આ બસનો વધુમાં વધુ ઉપયોગ નલિયાની જાહેર જનતા, આજુબાજુની અબડાસા તાલુકાની જાહેર જનતા કરે એવી મારી નમ્ર અપીલ છે.